ઉપર અર્જુન ટોકીની તાલુકા પંચાયતની સામે સંત કૃપા હેર સ્ટાઇલ. એટલે આપણે જો ત્યાં અશ્વિનભાઈ છે, એનું કામ સારું છે. આગળ જો આપણે દાઢી બનાવીએ, દાઢી જો ફર્સ્ટ ક્લાસ થઈ, હાથ હળવો છે એનો, એટલે આપણે મજા આવે કે આપણું કામ વ્યવસ્થિત થાય છે. એટલે સંત કૃપા હેર સલૂન પાલીતાણા રોડ ગારીયાધાર.
કોઈ પણને દાઢી શીખવી હોય પહેલાં, તો હું તમને શીખવાડું દાઢી કઈ રીતની દાઢી શીખાય. હોમ દાઢી કરતા હોય તો પહેલાં ફેસ વોશ મોઢું ધોઈ નાખવાનું રહે. હું આવું ને એમ આવું છું. પહેલાં ફેસને મોઢું ધોઈ નાખવાનું કમ્પ્લેટ, જેથી કરીને તમે દાઢી કરતા હો તો દાઢી તણાય નહીં તમને, ને એકદમ મસ્તરો કમ્પ્લેટ હાલે. આપણે અત્યારે દાઢી કૂણી પાડવી છે કે કસ્ટમરને દાઢી ખેંચાય નહીં, તણાય નહીં, બળે નહીં, એ ટાઈપનું આપણે કામ કરવી છે. આ કસ્ટમરનું હવે મોઢું ધોઈ નાખ્યું છે, તો ફરીથી એને પાણી મારી દેવાનું, મોઢું લૂછી નાખવાનું. આવી રીતે કમ્પ્લીટ લૂછી પછી તમારું કામ કરવાનું. આ ફોર્મ છે, આ વસ્તુ ફોર્મથી દાઢી કરવાની આવે. વ્યવસ્થિત દાઢી પલાળ્યા પછી આ વસ્તુ લગાડવામાં આવે. આ અસ્ત્રો કહેવાય. આ અસ્ત્રામાં બ્લેડ ચડાવવા માટે પહેલાં અસ્ત્રાની આ લોહી કાઢવાની આવે, પછી અસ્ત્રને વ્યવસ્થિત ધોવાનું આવે, તો જેથી કરીને કાંઈ પણ રોગ હોય કોઈને બીજા કોઈને સોટે નહીં, એ બાબતે સાફ કરવામાં આવે છે. પછી એક ડેટોલ છે ને સાફ થાય છે. તો કીટાણુ હોય, આની પહેલાંના જે દાઢી કરી હોય એના કીટાણુ મરી મરી જાય. અને આ રીતની બ્લેડ ચડાવવામાં આવે છે.
આ સડી ગયું. પછી દાઢી માટે હવે નથી વૈયા આવી ને આ રીતનો વીડિયો ઉતરે. આ રીતનો અસ્ત્રો હાંકવાનો આવે છે. કે ને જેથી કરીને ગ્રાહકને દાઢી ખેંચાય નહીં. આ રીતનો પછી આંગળીમાં સ્ટેપ હોય, સ્ટેપ ફરતું જવાનું. મારું મોઢું લે ને તો ખબર પડે. હા હા આ રીતની ચામડી ખેંચવાની આવે છે. અસ્ત્રો તમારે હાવ સ્લો પાકવાનો છે એટલે જેથી કરીને બ્લેડ કોઈને વાગે નહીં. આ એક સાઈડનું પૂરું થઈ ગયું. હવે આ ભાગનું આપણે પહેલાં ચામડી ખેંચવાની અને આ રીતનું ધીરે ધીરે કામ કરવાનું. મુસ્તીન સહેજ આઘું રાખવાનું એટલે એને જેવો શેપ પાડવો એવો બને છે. આ રીતનું ધીરે ધીરે કામ કરવાનું આવે, જેથી કરીને કસ્ટમરોને કોઈ વસ્તુ થાય નહીં. આ ભાગ આવે એને ત્યારે ચામડી ખેંચવામાં આવે છે. આ રીતની ચામડી ખેંચીને જ કામ કરો એટલે કામ સરસ લાગે, ગ્રાહકને કોઈ જાતની તકલીફ પડે નહીં. કોઈ વ્યક્તિને વેકેશનમાં કંઈ પણ વાળ દાઢીનું શીખવું હોય તો સંપર્ક કરે અહીં સંત કૃપામાં, ગારિયાધાર પાલીતાણા રોડ, સંત કૃપા હેર સલૂન.
દાઢી કરાવતા લાગે હું.
નટીઓ આવે ત્યારે ધ્યાન રાખવાનું. અહીંથી પાછો અંગૂઠો રાખીને હાથ બંધ કરીને આમ ખેંચીને દાઢી લેવાની. આ રીતની દાઢી કમ્પ્લીટ.